ફાઇનલી મિત્રો, આજે લગભગ બીજો દિવસ થઈ ગયો છે અને અમે આવી ગયા છે આપણા અક્ષયભાઈ મુખીના બંગલે, બરાબર છે? પોચ ભરવા જે આપણે મયુર કાકાને ડોગેર અહીંયા આગળ હુકવેલી તે અહીંને ઉપણીને પછી ભરીને વેચી દીધી. એટલે આ પોચ જે રહેલી એ પોચ અત્યારે ટ્રેક્ટરમાં ભરીને પછી નાખ્યાવાની મારે, બરાબર છે? તો આસામાં મોમા મોમા ટાલ હંતાળ
મારા કૂતરું બધા એટલે
એવું રાજા, જો આ અક્ષયભાઈનો કૂતરો છે રાજા.
રાજા રાજા સર ઉપર આવી એટલે અમને મુકાવો ને પણ ફચીદન રાજા બાજા બની જાય.
એ હંતાઈ રહ્યો. ટાટા બાય, ચલ ટાટા હેડ ચલ આજે. તો મિત્રો, આપણે પોચ ભરી લીધી છે, બરાબર, ડોગેરની. હવે જઈએ છે આપણે પાછા ઘરે. ટ્રેક્ટર જઈને ખાલી કરી આવશે, જો ખાલી કરવાનું છે તો કન્ટિન્યુ. તો મિત્રો, જો આ રીતનું હજુ બધા ફેદેલા છે, હારા હારા જોઈને ભરી લઈએ, બરાબર છે? જો
આવાય ભલે ના દેખાય, યાર કોરા કોરા કેવા દેખાય.
મિત્રો, ફાઇનલી જોઈ લો, આપણે ખાતરના ખોરના ગોડાઉનમાં આવી ગયા છે અને આ રહ્યો નીતિન, બરાબર છે? તો આ રીતનું ભરવાનું ચાલે છે. જો આ બધા જાત જાતના અલગ અલગ બધા ખોરના દવા ને એ બધું છે, તો જોઈ શકો છો તમે. બહાર આપણું ટ્રેક્ટર ઊભું છે, એમાં આપણે ભરવાની છે. આવું લગભગ તો એમનો માણસ ભરે છે, પણ એક માણસ ઓછો છે એટલે નીતિને એમને ભરવા લાગે છે, બરાબર?
એ
તો કન્ટિન્યુ. કેટલી ઠેલી ભરી અહીં
હવે નવ
જોઈ લો મિત્રો, આપણે ધવલભાઈને એગ્રોથી 9 ઠેલી ભરી. હવે જઈએ છે ઘર બાજુ, બરાબર? અમારા અતુલભાઈ આવી ગયા બ્લોગમાં, બરાબર અતુલભાઈ? સાચી વાત છે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી જોઈ લો, બે કટ્ટા લીધા છે, બરાબર? એક ગોરધન દાદાનો છે અને એક આપણા મયુર કાકાનો છે. અને જો અહીં ચાલુ કરી દીધું ખાવાનું
અલ્પા અલ્પા
અને આવો ટકો ચોરી કરે છે ચણાની.
એટલે એ ચાલે ઉતારી લીધો. મારું કઈક લફડું લાગે છે.
રોપ્યા પહેલા જ ખાઈ લીધા અમે.
ગજામાં પહેલા
તો મિત્રો, તમે જોઈ લીધું હશે અને સમજી ગયા છો કે પાઇપો વીંટવાનું ચાલુ છે. અને આ છે તમાકુનું ખેતર, જે વરસાદમાં પલળીને બધું તમાકુ હોઈ ગયેલી એટલે એને કેન્સલ કરી દીધું છે. એટલે આને ખેડીને ફરી નવી તમાકુ રોપવાની, બરાબર? એટલે પાઇપો વેટીએ, પાઇપો વેટીને પછી દોતીને રોટીને બધું મારીને ફરી નવી તમાકુ રોપી દેવાની છે, બરાબર? એટલે એટલા માટે અત્યારે પાઇપો વેટવાનું ચાલુ છે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, પાઇપો વેટવાનું પતી ગયું છે, બરાબર? અને હવે જઈ રહ્યા છે અમે ઘરે, કારણ કે બધી પાઇપો વેટીને જોઈ લો, મશીન હેડ્યું તે ટકલોન અલ્પેશ બે લઈ જાય છે અને અર્જુન કાકાનું બે પાછળ છે. લાવો અર્જુન, પાણી પાણી પીવડાવો.